નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. ગણપતિ બાપ્પાની સ્થાપનાને આવતીકાલે 10 દિવસ પૂરા થશે અને આવતીકાલે વિસર્જન છે. સુરત સહિત દેશ આખામાં ગણપતિની સ્થાપનાનો આપણે બધા રંગે ચંગે મનાવ્યો, ઉત્સાહથી, ઉત્સાહભેર બધા ભક્તોએ આટલા દિવસ આપણી સાથે રહ્યા બાપા. હવે કાલે વિસર્જિત કરવા વિસર્જન થશે એમનું, ત્યારે સુરતના પરિપ્રેક્ષ્યમાં આપણે થોડી વાત આજે કરવી જરૂરી છે. આજથી લગભગ હું માનું છું કે 2000ની સાલમાં, એટલે 23 વર્ષ પહેલાં, 23-24 વર્ષ પહેલાં સુરતમાં ગણપતિ વિસર્જનને દિવસે ખૂબ મોટા પ્રમાણમાં તોફાનો થયા હતા. તોફાનો કરતાં પોલીસ ફાયરિંગ થયું હતું વધારે અને 10થી વધારે ગણેશ ભક્તોને મૃત્યુ થયું હતા અને એ ખૂબ ટ્રેજિક બનાવ બન્યો હતો આખો, અને ખૂબ વિવાદ પણ થયો હતો, કારણ કે ભાજપ સરકાર ત્યારે સત્તામાં હતી અને છતાં પણ ગણપતિ વિસર્જનના દિવસે જ્યારે પ્રોસેસ નીકળ્યું ત્યારે પોલીસે ફાયરિંગ કરીને 10 ગણેશ ભક્તોને મોત નિપજ્યા હતા એ ઘટનામાં. હવે આવતીકાલે ફરીથી સુરતમાં ગણેશ વિસર્જન થઈ રહ્યું છે, તો એની તૈયારી કઈ રીતની છે અને કાલે કઈ રીતે થશે એ બાબત પર આપણી સાથે આજે ચર્ચા કરવા માટે છે જાણીતા પત્રકાર કિરીટભાઈ ત્રિવેદી. કિરીટભાઈ, આપનું સ્વાગત છે.
જી.
કિરીટભાઈ, હવે આવતીકાલે ગણેશ વિસર્જન થઈ રહ્યું છે. છેલ્લા થોડા વર્ષોમાં જોઈએ તો પોલીસ બંદોબસ્ત ખૂબ જ સારો હોય છે અને હમણાં જે સૈયદપુરામાં થોડા દિવસો પહેલાં જે થયું, થોડું કોમવાદી ચમકલું, એ સિવાય એ બાદ કરતાં આટલા છેલ્લા ઘણા વર્ષોથી સુરતમાં બીજો કોઈ પ્રોબ્લેમ થતો નથી વિસર્જનના દિવસે. તમને શું લાગે છે, આવતીકાલે કેવી તૈયારી છે સરકારની?
જી વિક્રમભાઈ, સૌથી મહત્ત્વની બાબત છે સુરત શહેરના ગણેશ વિસર્જન દરમિયાન સંપૂર્ણ શાંતિ જળવાઈ રહે, કેમ કે આ દિવસે લગભગ સમગ્ર શહેર રોડ ઉપર હોય છે, મોટાભાગના લોકો રોડ ઉપર હોય છે અને વિસર્જન યાત્રામાં રંગે ચંગે નીકળે છે એ લોકો ઢોલ નગારા સાથે, અને કશે પણ કોઈ પણ કાંકરી ચાળો થાય અથવા છમકલું થાય તો પરિસ્થિતિ વિસ્ફોટક બની શકે છે. પરંતુ પોલીસ દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 48 કલાકથી એનું રિહર્સલ કરવામાં આવે છે બંદોબસ્તનું, અને 16,000થી વધારે પોલીસ કર્મચારીઓ આ દિવસે બંદોબસ્તમાં રહેશે. સાથે સાથે અદ્યતન ટેકનોલોજીનો પણ ઉપયોગ પોલીસ કરવાની છે અને ધાબા પોઈન્ટો રાખવા સાથે ડ્રોનની મદદ પણ લેવાના છે. એટલે ડ્રોનની મદદથી એ લોકો ઘણો બધો વિસ્તાર કવર કરી શકશે અને જોઈ શકશે કે કોઈ વિસ્તારમાં કોઈ જગ્યાએ છમકલું થતું નથી અથવા કોઈ જગ્યાએ કોઈ કાંકરી ચાળો થતો નથી. ખાસ કરીને આપણે સૈયદપુરાની ઘટનાની વાત કરીએ તો એ પ્લાન એ હતો કે અશાંતિ કરવી શહેરમાં, પરંતુ પોલીસે સખત કાર્યવાહી કરી અને તરત જ રાતોરાત બધાને રાઉન્ડ અપ કરી અને ગુના દાખલ કર્યા, સાથે 2 દિવસના રિમાન્ડ લીધા આરોપીઓના અને બધાને જેલ હવાલે કર્યા છે. એટલે એક ધાક બેસી ગઈ છે કે હવે આ પોલીસ કશું ચાલવા નહીં દે. એમ છતાં પણ પોલીસ કોઈ પણ જગ્યાએ ચાન્સ લેવા માંગતી નથી અને 16,000થી વધારે જો પોલીસ જવાનો તૈનાત હોય, હોમગાર્ડ અને એસઆરપી સહિતના બધા જ લોકો કાલે રોડ ઉપર હશે, કાલે એ લોકો બંદોબસ્તમાં હશે અને કોઈ પણ જગ્યાએ કંઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટેની એ લોકો સંપૂર્ણ તૈયારી કરી લીધી છે. અત્યારે એનું રિહર્સલ પણ થઈ ગયું છે અને પોલીસ કમિશનર પણ આ વખતે કોઈ ચાન્સ લેવા માંગતા નથી, કેમ કે બે તહેવારો એક સાથે આવ્યા છે, આગળ પાછળના દિવસોમાં જ છે. આ દિવસો દરમિયાન કોઈ પણ કોમી ચમકલું થાય અથવા કંઈ પણ થાય સુરત શહેરની અંદર તો બહુ મોટો ભડકો થઈ શકે એમ છે, પરંતુ એ કંઈ જ ન બને એના માટે થઈ અને હાલમાં પોલીસે જે પૂર્વ તૈયારી કરી રાખી છે સમગ્ર બાબતની.
કિરીટભાઈ, વર્ષો સુધી આપણે ત્યાં એવું એક પ્રથા હતી કે દરેક ગણપતિનું વિસર્જન ડુમસના દરિયામાં થતું અથવા થોડા જે થાય તો નદીમાં જે થતું તે નદીની પેલી તરફના જે ગણપતિ હતા તે પાલ તરફથી આ એ કિનારે થતું હતું, આ તરફથી નનપુરાના ડક્કા વરે થતું હતું. હવે જ્યારે નદીમાં વિસર્જન થવાનું આપણે બંધ થયું છે, જે આપણે એન્વાયરમેન્ટના ચિંતાને કારણે અને કૃત્રિમ તળાવો બનાવીને કરવામાં આવે છે, તો એને કારણે કેટલો ફેર પડ્યો?
ઘણો બધો તાપીના પોલ્યુશનની અંદર ફરક પડ્યો છે. જો પાલ અડાજણ બાજુની વાત કરીએ આપણે તો રામજીઓવાળા પર એ વિસર્જન થતા હતા. એ વિસ્તારના જે જહાંગીરપુરા, રાંદેર, અડાજણ, પાલ એ વિસ્તારના જે ગણપતિ છે એનું વિસર્જન ત્યાં થતું હતું. આ બાજુના સિટી વિસ્તારના, કોટ વિસ્તારના જે ગણપતિ છે એ મોટા ભાગે અહીંયા નાવડીવાળા, રાજાવાળા, ડક્કાવાળા એ બધી જગ્યાએ નાનપુરામાં થતું હતું. ચોક બજાર કસ્ટમ હાઉસની બાજુમાં છે ત્યાં, પછી નાવડીવાળા નાનપુરા છે ત્યાં, એ બધા વિસ્તારના ગણપતિનું વિસર્જન ત્યાં થતું હતું. ઉધના, લિંબાયત સહિતના વિસ્તારમાંથી મોટાભાગના લોકોને ત્યાં ડુમસ તરફ રવાના કરવામાં આવતા, ડુમસના દરિયામાં એનું વિસર્જન થતું હતું. એટલે આ જે વિસર્જન થતું હતું એના કારણે તાપી નદીમાં ભયંકર લેવલે સિલ્ટિંગ થઈ ગયું છે. સિલ્ટિંગ એટલે પીઓપી જે તળિયા ઉપર બેસે છે ત્યાં પ્લાસ્ટર ઓફ પેરિસ હોવાને કારણે એક સ્લેબ ભર્યો હોય એવા પ્રકારનું એક લેયર જામી જાય છે નદીની અંદર. એના કારણે જે કુદરતી વહેણ છે નદીનું અને જમીનની અંદરના જે વહેણ હોય નદીના પાણીના કારણે એ બધા જ લગભગ મૃતપ્રાય થઈ ગયા છે. ત્યારે ગ્રીન ટ્રિબ્યુનલે એવો ચુકાદો આપ્યો હતો કે તાપી નદીમાં કોઈપણ સંજોગોમાં વિસર્જન ન થવું જોઈએ, મહાનગરપાલિકા એની વૈકલ્પિક વ્યવસ્થા કરે. આ વર્ષની આપણે વાત કરીએ તો આ વર્ષે મહાનગરપાલિકાએ અલગ અલગ 9 ઝોનની અંદર 21 કૃત્રિમ તળાવો બનાવ્યા છે અને 21 કૃત્રિમ તળાવોની અંદર ગણપતિની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવશે. મોટાભાગના સ્થળો ઉપર પીઓપીની મૂર્તિઓ નથી અને માટીની મૂર્તિઓ છે, એટલે વિસર્જન કાર્ય લગભગ સરળ બનશે એના કારણે, કેમ કે માટી પાણીની અંદર જવાથી પીગળી જશે. પરંતુ જે મોટી મૂર્તિઓ અને અમુક જે પીઓપીની મૂર્તિઓ છે એના વિસર્જનમાં થોડો પ્રશ્ન આવી શકે છે, પરંતુ મહાનગરપાલિકાએ 21 જેટલા જે તળાવો બનાવ્યા છે એના રૂટ નક્કી કરી દેવામાં આવ્યા છે દરેક વિસ્તારના, કે કયા રૂટના ગણપતિ કયા વિસર્જન માટે કયા કૃત્રિમ તળાવ તરફ જશે અને ત્યાં પણ બધી જ વ્યવસ્થા છે. 600થી વધારે મહાનગરપાલિકાના કર્મચારીઓનો કાફલો ત્યાં વિસર્જન પ્રક્રિયા માટે પણ તૈનાત રહેશે અને એના માટે મહાનગરપાલિકાએ આ વખતે 21 તળાવો બનાવ્યા છે, જે મોટાભાગે એવું લાગે છે કે સૂર્યાસ્ત પહેલાં આ તમામ તળાવોની અંદર વિસર્જન કાર્ય સંપન્ન થઈ જવું જોઈએ. ગયા વર્ષે લગભગ 32 કલાક સુધી વિસર્જન કાર્ય ચાલ્યું હતું, કેમ કે કૃત્રિમ તળાવોનું જે એક લિમિટ હોય એ લિમિટેશન આવી જતું હતું. આ વખતે એમનું થોડું ધ્યાન રાખવામાં આવ્યું છે અને કૃત્રિમ તળાવો મોટી સંખ્યામાં બનાવવામાં આવ્યા છે. એના કારણે આ સંભાવના બહુ ઓછી છે કે કદાચ જ 7 વાગ્યા પછી કોઈ વિસર્જન કાર્ય થાય અને વહેલી સવારથી ગણપતિ વિસર્જનનું કાર્ય શરૂ થઈ જાય એ માટે ગણેશ ઉત્સવ સમિતિ પણ હાલમાં કાર્યરત છે અને એ લોકો પણ પ્રોત્સાહિત કરી રહ્યા છે કે ભાગળ ઉપર જેમના પણ પહેલાં ગણપતિ આવશે એમને સ્વાગત અને સન્માન કરવામાં આવશે. આ રીતની બધી પેલું રાખી અને લોકોને ઝડપથી વિસર્જન પ્રક્રિયામાં જોડાય અને ઝડપથી તેઓ પોતપોતાના ઘર સુધી પહોંચે એ માટેના પ્રયત્નો તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને નદીની અંદર જે તમે વાત કરી કે વિસર્જન પ્રક્રિયા બંધ કરવામાં આવી ત્યાર પછી શું ફરક પડ્યો, તો ઘણો બધો ફરક પડ્યો છે. તળની અંદર ખાસ ફરક પડ્યો છે, જે આપણને દેખીતી રીતે જોઈ ન શકાય, પરંતુ પાણીમાં જે પોલ્યુશન, કલર, કેમિકલ અને પીઓપી છે એના કારણે નદીનું પાણી જે દૂષિત થતું હતું એમાં ચોક્કસપણે ફરક પડ્યો છે. અને કોઝવેના ઉપરવાસમાં પણ વિસર્જન થતું હતું અને કોઝવેના ઉપરવાસમાં જે વિસર્જન થતું હતું વરાછા વિસ્તાર કે અશ્વની કુમારના ઓવારા ઉપર, એ બધું જ પાણી પાછું આપણા ઇન્ટેક વોલ સુધી આવતું હતું, એટલે આપણે પીવાના પાણીમાં ઉપયોગમાં આપણે લેતા હતા. નો ડાઉટ એમાં મહાનગરપાલિકા એ બધું જ શુદ્ધિકરણ કરીને પછી જ આપણને પાણી આપતા હતા, છતાં એ દૂષિત પાણી આપણે પીતા હતા અત્યાર સુધી, એવું કહી શકાય.
અને આપણે છેલ્લા થોડાક વર્ષોથી જોઈ રહ્યા છે કે લોકોમાં પણ જાગૃતતા આવી છે કે પીઓપીની મૂર્તિની જગ્યાએ માટીની ગણેશજીની મૂર્તિ બનાવવાનું પ્રિફર કરે, ખરીદવાનું વધારે પ્રિફર કરે છે. અને હવે બીજી એની સામે એ પણ થયું છે કે આ વર્ષે પણ જોયું અને છેલ્લા થોડા વર્ષોમાં પણ જોઈએ છે તો દરેક ઘરે ઘરે ગણપતિની સ્થાપના કરવાનું પણ એક દિવસ કે દોઢ દિવસ માટે કે 6-5 દિવસ માટે જે સ્થાપના થાય છે અમુક ઘરોમાં, એનું સંખ્યા પણ ખૂબ વધી છે. એટલે આ બધા વચ્ચે માટીનો ગણપતિ હોય તો પોતાના જ બિલ્ડિંગમાં ઘણા તો છોડ ક્યારાની અંદર એની માટીમાં એમનું વિસર્જન કરીને એન્વાયરમેન્ટનું દ્રષ્ટિએ સારું ઉદાહરણ પૂરું પાડે છે. એ જ રીતે મોટી ગણપતિની મૂર્તિ હોય તે પણ જો માટીમાંથી બનાવેલી હોય તો એ જે કૃત્રિમ તળાવમાં છે એના પર ભરણ પણ ઓછું આવે. હવે આ કૃત્રિમ તળાવનો કન્સેપ્ટ છે, મને લાગે આપણા સુરત સિવાય બીજા કોઈ શહેરમાં હોય તો બહુ ખ્યાલ નથી. મુંબઈમાં તો વર્ષોથી દરિયામાં જ વિસર્જન થાય છે અને આખા મોટે ભાગે ચોપાટી અને એના દરિયો જે છે 70% ગણપતિજીનું વિસર્જન ત્યાં થાય છે. તો મુંબઈમાં તો ખૂબ જ મોટા પાયે આની ઉજવણી થઈ રહી છે. તો સુરત અને મુંબઈમાં વચ્ચે તમને કોઈ ડિફરન્સ લાગે છે આ વિસર્જનની પદ્ધતિ બાબતમાં?
જે વિસર્જનની પદ્ધતિ બાબતમાં ચોક્કસપણે ડિફરન્સ છે સાહેબ, કેમ કે ત્યાં મુંબઈની અંદર શું છે કે મુંબઈમાં મૂર્તિઓ પણ ખૂબ વિશાળ હોય છે, બહુ મોટી મૂર્તિઓ હોય છે. મુંબઈની અંદર 25-25 ફૂટની મૂર્તિઓ હોય છે અને એની વિસર્જન યાત્રા પણ ભવ્ય હોય છે અને બહુ લાંબો સમય સુધી એ ચાલતું હોય છે. ત્યાં એ લોકોને ફાયદો એ છે કે એ લોકોને નજીકમાં દરિયો પડે છે, એટલે દરિયામાં એ લોકો ઝડપથી વિસર્જન કરી શકે છે અને સારી રીતે વિસર્જન પ્રક્રિયા સંપન્ન થઈ શકે છે. સુરતની પરિસ્થિતિ એવી છે કે સુરતમાં તાપી નદીનો કિનારો ખૂબ મોટો છે. આપણે આખા શહેરનો આપણે જો નકશો જોઈએ તો આખું આમ એસ આકાર છે, એટલે લગભગ આખા શહેરને કવર કરે છે. આપણે જે રીતે તાપી નદી સુરત શહેરને કવર કરે છે, એવી રીતે મુંબઈમાં આખો દરિયો મુંબઈને કવર કરે છે, એટલે ત્યાં દરિયામાં વિસર્જન થાય છે. અને ત્યાંની તો આખી જે મૂર્તિઓની જે પદ્ધતિ છે બનાવવાની એ પણ ખૂબ વિશાળકાય હોય છે, બહુ મોટી મૂર્તિઓ હોય છે. સુરતની અંદર મૂર્તિમાં પણ આપણે અત્યારે એવું લાવ્યા છીએ કે લગભગ 5 ફૂટ 9 ફૂટથી નીચેની જ મૂર્તિઓ હોય છે, નાની મૂર્તિઓ મોટા ભાગે હોય છે. આપણે કહ્યું કે ગૌરી ગણેશ જે 4 દિવસ, 3 દિવસના કે 5 દિવસના ગણપતિ હોય છે, એનું પણ લગભગ ઘરે ઘરે સ્થાપના થાય છે. કોઈને માનતાના ગણપતિ હોય છે, એ પણ 3 કે 5 દિવસના હોય છે. દરેક પરિવારોમાં મોટાભાગે લોકો ગણેશ સ્થાપન કરતા હોય છે અને એનું વિસર્જન પણ ઘર આંગણે કરતા હોય છે. ગૌરી ગણેશનું વિસર્જન મોટાભાગે ઘર આંગણે થતું હોય છે. મોટાભાગના એપાર્ટમેન્ટો કે ફ્લેટો કે જે કાંઈ બીજા રો હાઉસ કે બંગલોઝની સ્કીમો છે સુરત શહેરમાં, એના જે ગણપતિ હોય છે એ પણ મોટાભાગે લોકો માટીના જ લાવે છે અને માટીના ગણપતિ પોતાના કમ્પાઉન્ડની અંદર, કેમ્પસની અંદર જ એ લોકો વિસર્જિત કરતા હોય છે. કુંડું રાખે છે અથવા તો એ રીતનું કોઈક વ્યવસ્થા ઊભી કરી અને ત્યાં જ એનું વિસર્જન કરવામાં આવે છે અને ત્યાં એટલામાં એ લોકો ગણેશ યાત્રા કાઢે છે, જેના કારણે રોડ ઉપર ટ્રાફિક ઓછો થાય છે અને વિસર્જન પણ એ લોકો કેમ્પસમાં રહીને જ કરી શકે છે. સુરત શહેરની આપણે વાત કરીએ તો 45,000થી વધારે ગણપતિઓની સ્થાપના થઈ છે, ગણપતિજીની સ્થાપના થઈ છે. તો આટલી મોટી સંખ્યામાં મૂર્તિઓનું જ્યારે વિસર્જન કરવાનું હોય ત્યારે આ રીતની જો વ્યવસ્થા પોતાના આંગણે જ કરવામાં આવે અથવા તો જે કેમ્પસ કે જે શેરીમાં હોય ત્યાં જ કરવામાં આવે તો એ બહુ જ સારી વાત છે. એક તો માટીની ગણપતિ હશે એટલે બીજું કોઈ પોલ્યુશન નહીં થાય, એના ઉપર પ્લાન્ટેશન કરી શકશો તમે, અથવા તો એ જ માટીને તમે ફરી વખત ત્યાંથી લઈને ઉપયોગ કરી શકશો મૂર્તિ બનાવવા માટે. તો એક જ માટીમાંથી તમે મૂર્તિ બનાવવાનું પેલી શ્રદ્ધાથી પણ તમે કામ કરી શકશો. એટલે સુરત શહેરની અંદર જે ગણપતિનો સ્થાપનાનો જે આંકડો દિવસે ને દિવસે દર વર્ષે વધી રહ્યો છે, અને જોતા હજુ આ 21 કૃત્રિમ તળાવ છે એ પણ ઓછા પડે એવી પરિસ્થિતિ છે, કેમ કે ખૂબ મોટી સંખ્યામાં ગણેશજીની સ્થાપના થાય છે અને મોટી સંખ્યામાં વિસર્જન કાર્ય હાથ ધરવામાં આવે છે. સૌથી મહત્વનું એ છે કે લોકો જાગૃત બને. લોક જાગૃતિના કારણે આ પર્યાવરણને લગતા પ્રશ્નો જે ઊભા થાય છે એ બધું ઓછું થઈ શકે એમ છે.
આપણે ત્યાં ગણેશ ઉત્સવ મનાવવાની શરૂઆત જે થઈ, મને લાગે અંગ્રેજોના શાસનમાં અંગ્રેજો સામે બળવો કે આપણે આંદોલન જે કરતા હતા ત્યારે અંગ્રેજો દબાવીને એને દબાવી દેતા હતા બળજબરીપૂર્વક, ત્યારે ખાનગીમાં મળવા માટે એક આ ગણપતિ ઉત્સવનું આયોજન થયું હતું. એ બહાને બધા ભેગા થાય અને ત્યાં અંગ્રેજો સામે કઈ રીતે લડવું એની ચર્ચા થાય. અને શરૂઆતના વર્ષોમાં મને લાગે છે કે મહારાષ્ટ્રીયન એટલે કે મહારાષ્ટ્રમાં મુખ્ય અને જ્યાં મહારાષ્ટ્રીયનની વસ્તી વધારે છે, મરાઠી સ્પીકિંગ, એવા વડોદરા જેવા શહેરોમાં ગણપતિની સ્થાપનાનું પ્રમાણ વધારે જોવા મળતું હતું. પણ હવે છેલ્લા લગભગ 15-20 વર્ષથી તો સુરત જેવા શહેરોમાં કે અમદાવાદ જેવા શહેરોમાં પણ ધીરે ધીરે પ્રમાણ વધતું જાય છે. જેમ આપે કહ્યું એમ કે 45,000 તો કદાચ આપણા ઓફિશિયલ આંકડો હશે, બીજી 10-15 હજાર એ સિવાયની જે ઘરોમાં સ્થાપના થતી હશે એ હશે માનીએ તો. આમાં કોઈની શ્રદ્ધા દુભાવવાનો ઈરાદો નથી, પણ તમને એવું નથી લાગતું કે આમાં દરેક ગલીમાં ત્રણ ગણપતિ બેસાડવા કરતાં કે દરેક ફ્લેટમાં અરે એપાર્ટમેન્ટમાં બે કે ત્રણ બેસાડવા કરતાં એક બધા ભેગા મળીને બે ત્રણ ચાર સોસાયટીની વચ્ચે એક જ સ્થાપના કરે કે બે ત્રણ શેરીઓ મળીને એક જ સ્થાપના કરે એ તો એ વધારે યોગ્ય કહેવાય એવું માનો?
કમિશનર રાવ હતા, એમણે એક સૂચન કર્યું હતું, બહુ જ સરસ સૂચન કર્યું હતું કે મહાનગરપાલિકા, ત્યારે આપણા 7 ઝોન હતા, 9 ઝોન ન હતા, 7 ઝોન હતા. ત્યારે કમિશનર રાવે એવું સૂચન કર્યું હતું કે મહાનગરપાલિકા પોતાના ખર્ચે દરેક ઝોનને એક એક પંચધાતુની મૂર્તિ બનાવીને આપશે અને દરેક ઝોનની અંદર માત્ર એક જ ગણપતિની સ્થાપના કરો, તમે પૂજા અર્ચના આરાધના કરો, 10 દિવસ સુધી ઉત્સવ ઉજવો, ત્યાં બધા જ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરો અને દરેક ઝોનમાં એક જ ગણપતિ અને એનું વિસર્જન પણ એ રીતે ખાલી પ્રતિકાત્મક રીતે કરવું, આવું એમણે સૂચન કર્યું હતું. પરંતુ લોકોની ધાર્મિક લાગણીઓ આજે આ ઉત્સવની સાથે જોડાઈ ગઈ છે. શેરી મોહલ્લા દરેક જગ્યાએ, દરેક શેરીમાં, દરેક મોહલ્લામાં એક એક ગણપતિ હોય છે. 4 ઘર છોડીને એક ગણપતિની સ્થાપના થાય એવું પણ સુરતની શેરીઓમાં જોવા મળે છે, તળ સુરતની અંદર. અને આ બાજુ રાંદેર અડાજણમાં પણ એવી પરિસ્થિતિ છે કે આગળ પાછળ જ મંડપ હોય, એકનું મોઢું આ બાજુ, એકનું મોઢું આ બાજુ, એ રીતે વચ્ચે રોડ હોય, એ રીતનું પણ ઘણી જગ્યાએ જોવા મળે છે. સ્થાપનાનું કાર્ય કરો તમે, ગણપતિની પૂજા અર્ચના કરો, બધું જ બરોબર છે, શ્રદ્ધાનો વિષય છે લોકોનો, આપણે એને અટકાવી ન શકીએ, પરંતુ એની સંખ્યા કમસે કમ મર્યાદિત થાય એના માટેના પ્રયત્ન કદાચ સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિએ કરવા જોઈએ. એ લોકોએ લોકોને જાગૃત કરવા જોઈએ. ઝોનને હું તો કહું છું વોર્ડ દીઠ એક રાખો તો પણ ઘણી બધી સંખ્યા ઓછી થઈ શકે. તો આ રીતનું એક કોઈ ઇનિશિયેટિવ લઈ અને આગળ આવવું જોઈએ. કોઈ લીડરે જ આના માટેનું કામ હાથમાં લેવું જોઈએ અને બને એટલી આ સંખ્યા ઓછી થાય. લોકોની શ્રદ્ધા છે, લોકો શ્રદ્ધાથી કરે છે, ગણપતિનું પૂજા પાઠ કરે છે, અર્ચના કરે, ધર્મનું કામ છે, એમાં કોઈનો વિરોધ ન હોઈ શકે ધર્મના કામમાં, પરંતુ એની સંખ્યા મર્યાદિત કરવામાં આવે કોઈ ચોક્કસ રીતે, કોઈ એક સારો એવો નિચોડ લાવીને. આપણે કહ્યું કે અંગ્રેજોની સામે જે ચળવળ ચાલતી હતી એ દરમિયાન લોકોને એકત્ર કરી જાગૃત કરવા અને એમનામાં સ્વતંત્રતા અંગેના વિચારોને પ્રચાર અને પ્રસાર કરવા માટે આ એક કાર્ય કરવામાં આવ્યું હતું. પૂના, મુંબઈ એની અંદર વધારે હતું. બીજું એક વિક્રમભાઈ, મારું એક અંગત એવો અભ્યાસ છે કે દરેક આપણા રાજ્યની અંદર છે ને ચાર બાજુથી સ્ટેટને અલગ અલગ સ્ટેટની બોર્ડર લાગે છે. આ બાજુ આપણે દક્ષિણમાં જોઈએ તો મહારાષ્ટ્રની બોર્ડર લાગે છે, પંચમહાલ ગોધરા બાજુ મધ્યપ્રદેશની બોર્ડર લાગે છે, કચ્છમાં જઈએ તો આપણે કચ્છ સૌરાષ્ટ્રની બાજુ જઈએ તો રાજસ્થાનની બોર્ડર લાગે છે. હવે જે જે બોર્ડર જે સ્ટેટની જે જે જગ્યાએ લાગે છે એ તમામ સ્ટેટના કલ્ચર છે એ લોકજીવન ઉપર અસર કરે છે. તમે જોજો, સૌરાષ્ટ્રનું કલ્ચર કે કચ્છનું જે કલ્ચર છે એ લગભગ રાજસ્થાનને મળતું આવશે. આપણે આ બાજુ દક્ષિણની વાત કરીએ તો આપણું કલ્ચર જે છે મહારાષ્ટ્રીયન કલ્ચરને લગભગ મળતું આવે છે. મહારાષ્ટ્રીયન લોકોની વસ્તી પણ છે ઘણી સુરતમાં, પણ છતાં એ લોકોનું કલ્ચર આપણને ડાંગમાં કે એ બાજુ જઈએ તો ત્યાં આપણને વધારે અસર જોવા મળે છે. આ બાજુ પંચમહાલ ગોધરા બાજુ જઈએ તો ત્યાં મધ્યપ્રદેશના જે ટ્રાઇબલ એરિયાના જે ગામો છે એ લોકોનું જે કલ્ચર છે મધ્યપ્રદેશનું, એ કલ્ચર આપણને વધારે ત્યાં જોવા મળશે. તો આ રીતે જે સમગ્રતઃ જોઈએ તો ચારે બાજુથી જે જે સ્ટેટના બોર્ડર આપણને લાગે છે એનું કલ્ચર વધારે ઇફેક્ટ કરે છે. સુરત શહેરની અંદર 90-91ની અંદર માત્ર 10 કે 15 હજાર પ્રતિમાઓની જ સ્થાપના થતી હતી, ત્યારે નો ડાઉટ વસ્તી પણ સુરત શહેરની ઓછી હતી અને એનું વિસર્જન કાર્ય પણ એટલું સરળ હતું કે ધીમે ધીમે થઈ જતું. પરંતુ હવે સુરત શહેરની વસ્તી પણ 70-75 લાખ પર પહોંચી ગઈ છે. લોકોની શ્રદ્ધા અને આસ્થાનો વિષય છે. લોકો આસ્થાથી અને પ્રેમથી બાપાને પધરાવે છે અને બાપાની પૂજા અર્ચના કરે છે. પરંતુ આને કોઈ એક જગ્યાએ રિસ્ટ્રિક્ટ કરવું પડે હવે એવી પરિસ્થિતિ તો 100% આવી ગઈ છે સુરત શહેરની અંદર. કેમ કે જે પ્રમાણે આ આખું જે ઉત્સવ છે એ ઉત્સવનો વ્યાપ વધતો જાય છે, એના કારણે તંત્રને પણ ખૂબ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વિસર્જનના દિવસોમાં પોલીસ તંત્ર અને મહાનગરપાલિકાનું તંત્ર બીજું કોઈ પણ કામ નથી કરી શકતું અને એ લોકોને માત્ર ને માત્ર આ બંદોબસ્તથી માંડી અને આ વિસર્જન સુખરૂપ સંપન્ન થાય એનું બહુ મોટું ટેન્શન હોય છે સતત 10 દિવસ સુધી. અને હજી આ જેવું પૂરું થશે એટલે તરત જ નવરાત્રિ પાછળ આવે છે, તો નવરાત્રિની અંદર પણ આ જ પરિસ્થિતિ રહેશે. એટલે આ જે છે મૂર્તિઓની સંખ્યાની જે વાત છે એમાં કોઈ એક ચોક્કસ નિષ્કર્ષ નીકળવો જોઈએ એવું મારું ચોક્કસપણે માનવું છે.
જી, આપની વાત એકદમ સાચી છે અને આપણે આશા રાખીએ કે આવનાર વર્ષોમાં દરેક શહેરમાં, સુરત જ નહીં, દરેક શહેરમાં એનું ચોક્કસ પ્રમાણે પ્લાનિંગ કરીને આયોજન કરવામાં આવે કે ભાઈ, તમે એક જ સોસાયટીમાં બે કે ત્રણ ગણેશજીની સ્થાપના થાય કે એક જ શેરી મોહલ્લામાં બે કે ત્રણ ગણેશજીની સ્થાપના થાય, એટલે કરતાં બધા ભેગા મળીને થોડું એની પર રિસ્ટ્રિક્શન કરે તો શહેરની સુખાકારી માટે પણ અગત્યનું છે અને બીજું કે તંત્ર પર આવતું વધારે પડતું પ્રેશર પણ થોડું ઓછું થશે. કિરીટભાઈ, તમે અમારી સાથે જોડાયા એ બદલ ખૂબ ખૂબ આભાર. અમારા દર્શકો મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર અને આ જ રીતે અમને Hotline News જોતા રહો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટમાં આપનો અભિપ્રાય જણાવશો. Thank you.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.